ભુજ શહેરનું ઐતિહાસિક હમીરસર તળાવ સળંગ ચોથા વર્ષે ઓવરફ્લો થયું છે. આ ઘટના ઇતિહાસમાં પહેલીવાર બની છે. તળાવ ઓવરફ્લો થતાં હજારો શહેરીજનો આ દ્રશ્ય નિહાળવા તળાવ ફરતે ઉમટી પડ્યા હતા. લોકોએ મોટા બંધ અને ઓગન સ્થળ પાસેથી તળાવના ઓવરફ્લો થતા દ્રશ્યોને મોબાઈલમાં કેદ કરી સોશિયલ મીડિયા પર શેર કર્યા હતા. ભુજ નગરપાલિકાના અધ્યક્ષા રશ્મિબેન સોલંકીએ સળંગ બીજા વર્ષે તળાવના પાણીને વધાવ્યું હતું. વર્ષ બે હજાર બાવીસ અને બે હજાર ત્રેવીસમાં તત્કાલીન સુધરાઈ પ્રમુખ ઘનશ્યામભાઈ ઠક્કરે તળાવને વધાવ્યું હતું. જિલ્લા કલેક્ટર આનંદ પટેલ પરંપરાગત રીતે આવતીકાલે રજા જાહેર કરી છે. નગરપાલિકા પ્રમુખ દ્વારા વિધિવત રીતે તળાવને વધાવી મેઘલાડુનું વિતરણ કરવામાં આવશે. તળાવની ફરતે પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. નગરપાલિકાના કારોબારી ચેરમેન મહીદીપસિંહ જાડેજાએ ભારે વરસાદની પરિસ્થિતિને પહોંચી વળવા તકેદારીના પગલાં લીધા હતા. હમીરસર તળાવ ભુજ શહેરનું સાંસ્કૃતિક હૃદય ગણાય છે. કચ્છના લોકો માટે આ તળાવ માત્ર જળાશય નહીં, પરંતુ પરંપરા, વિકાસ અને સંસ્કૃતિનું પ્રતીક છે. સળંગ ચાર વર્ષ સુધી તળાવ ઓવરફ્લો થવું એ કચ્છની પર્યાવરણ સ્થિતિમાં સુધારો દર્શાવે છે. આ અંગે ભુજ નગરપાલિકાના કારોબારી ચેરમેન મહીદીપસિંહ જાડેજાએ વાત કરતા જણાવ્યું હતું.
ખૂબ હર્ષની લાગણી છે. આપણે જાણીએ છીએ ત્યાં સુધી બાર કલાકની અંદર પચીસ ઇંચ જેટલો વરસાદ સમગ્ર કચ્છની અંદર પડ્યો છે, ત્યારે ભુજ શહેરમાં પણ ખૂબ સારા પ્રમાણમાં વરસાદ થયો છે. તો ભુજનું જે હૃદય સમાન હમીરસર તળાવ છે તે છલકાયું છે. અહીં સમગ્ર ભુજ નગરપાલિકાની ચૂંટાયેલી પાંખ અને ભુજ શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રી પણ અહીં ઉપસ્થિત છે. અમે હર્ષભેર આ પાણીને આવકાર્યું છે અને આપ જોઈ શકો છો કે ભુજની માનવ મેદની અહીં ઉમટી પડી છે. હમીરસર તળાવની ચારે બાજુ તે માનવ મેદની ઉમટી પડેલી છે. હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે હર હંમેશ જે આ ઓગનમાં પાણી નીકળ્યા બાદ જે આપણે રાજાશાહી જે વિધિ થતી હોય છે, એ કાલે અગિયાર કલાકે, આવતીકાલે અગિયાર કલાકે આપણે તે વિધિનું આયોજન રાખેલું છે અને મેઘલાડુનું પણ આયોજન થતું હોય છે. તો આપણે નગરપાલિકાની નવનિયુક્ત જે બિલ્ડિંગ બને છે તેનું અને મેં આ હમીરસરજી તળાવનું જે ઓગન થયું છે તેનું આપણે સાથે આપણે મેઘલાડુનું આયોજન કરેલું છે.